સુરત નગરે મુમુક્ષુ ખુશીકુમારીની વર્ષીદાન યાત્રા યોજાઈ. બનાસકાંઠાના લાખણી નગરની દીકરી સંયમ પંથે સીધાવશે. આગામી દિવસોમાં પાલીતાણા નગરે યોજાશે દીક્ષા. બનાસકાંઠાની ધન્ય લાખણી નગરી આમ તો જૈન સમાજ માટે દીક્ષાની ખાણ તરીકે ઓળખાય છે. આ નગરીમાં આજ દિન સુધી 31 જેટલા મુમુક્ષો આ અસાર એવા સંસારને છોડીને સંયમ પંથે સીધાવ્યા છે. મોરખિયા વીરચંદ હાલચંદના સુપુત્ર ચિરંજીવી અતુલભાઈની લાડલી ખુશી, જેઓ બાલ્યા વયમાં જ સુસંસ્કારોનું સિંચન કરીને માતા પિતાના કુળને ઉજ્જવળ બનાવવાની સંપૂર્ણ ભાવનાની સાથે સાથે આજ લાખણી ગામને તેમજ સમસ્ત મોરખિયા પરિવાર કુળને પણ રોશન કરવા તેમજ પોતાના આત્માનું કલ્યાણ કરવા ચારિત્રના કઠોર માર્ગે ચાલવા કટિબદ્ધ બનીને સંસાર છોડવા તત્પર બની છે. ત્યારે આ પ્રસંગ સંદર્ભ તારીખ 18/1/2025ના રોજ સુરત મુકામે મુમુક્ષુ ખુશીકુમારીની વર્ષીદાન યાત્રા યોજાઈ હતી. મુમુક્ષુની વર્ષીદાન યાત્રામાં વાજતે ગાજતે બગી, ઢોલ, બેન્ડ, શરણાઈ, સાજન માજન મોટી માત્રામાં પધાર્યા હતા. તેમજ ભક્તિભાવના, બહુમાન, સંઘ, જમણ, મામેરું વગેરે કાર્યક્રમ યોજાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મુમુક્ષુની પ્રવજ્યા આગામી દિવસોમાં પાલીતાણા મુકામે પોષ વદ બારસ 26/1/2025ના રોજ યોજાશે. રિપોર્ટર નવીન દોશી, Diyodar Samachar, મીઠી પાલડી.